Gujarat માં હવામાન વિભાગ દ્વારા 3 દિવસની હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે, જેના કારણે જે વરસાદ છે તે વરસી રહ્યો છે, ભારે વરસાદ વરસી રહ્યો છે. કેટલા વિસ્તારોમાં ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં પણ સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આજે પણ સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ તો સરદાર ડેમની વાત કરીએ તો ઉપરવાસની અંદર જે વરસાદ પડ્યો છે તેના કારણે જે પાણીના નીર આવ્યા છે, નવા નીર ઉમેરાયા છે અને તેના કારણે જે સરદાર સરોવર ડેમ છે તેના 15 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. 15 દરવાજા ખોલીને ત્યાંથી 3.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જે ડાઉનસ્ટ્રીમ કહેવામાં આવે છે, એટલે કે નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે. જે 15 દરવાજા ખોલવામાં આવ્યા છે તે પણ ઇંચ પ્રમાણે ખોલવામાં આવ્યા છે, એટલે કે ઘણા ઓછા ઓછા ખોલવામાં આવ્યા છે, જેના કારણે જે પાણીનું જે ક્યુસેક લાખો ક્યુસેક પાણી આવવાનું હતું તેની જગ્યાએ તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે. ગયા વખતની વાત કરીએ તો ગયા વખત કરતાં પણ ગયા વખતે જે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું તેનાથી બચવા માટે આ વખતે સરદાર સરોવર નિગમ દ્વારા જે પાણીની આવક છે તે પ્રમાણે જ જાવક પણ કરવામાં આવી છે, એટલે તબક્કાવાર પાણી છોડવામાં આવે છે, જેના કારણે જે જળસ્તર છે નદીનું તે મેન્ટેન રહી શકે, કોઈ પૂરની સ્થિતિનું નિર્માણ નહીં થઈ શકે. પરંતુ તમે જોઈ શકો છો જે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે તો નર્મદા નદી એટલે કે ભરૂચ નજીકની જે નર્મદા નદી છે ત્યાં ગોલ્ડન બ્રિજની જે પાસેથી જે જળ સપાટી છે તે 22 ફૂટે પહોંચી ગઈ છે. એનું ડેન્જર લેવલ 24 છે. ત્યાંથી તંત્ર દ્વારા ઘણી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને નદી કિનારે ન જવાની સૂચના આપી છે. હાલમાં પણ જે વરસાદ છે તે વરસી રહ્યો છે અને પાણી છોડવામાં આવી રહ્યું છે. આવનારા સમયમાં કેટલી સપાટી થાય તે જોવું રહ્યું. રાકેશ ચૌમાલ, Connect Gujarat, Bharuch.